લીંબડી તાલુકાના રળોલ ગામે રહેણાંક વિસ્તારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી અને જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગની જ્વાળાઓમાં એક મહિલા ફાતુબેન ટિંબલિયા તથા બે યુવાનો રમજાન ટિંબલિયા અને મોઇનભાઈ ઢોળીતરનું મૃત્યુ થયું છે. આગ લાગ્યાની જાણ થતાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ ઝાલા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા વગેરે દોડી ગયા હતા. તેમજ રળોલ ગામના પૂર્વ સરપંચ એડી વારૈયા તથા અબ્દુલ પાટીદાર સહિત યુવાનોની ભારે જહેમત બાદ ફાયર ફાઇટરની ટીમ દ્વારા આગ કાબૂમાં લેવાઈ હતી. આગમાં અન્ય બે મકાનો તેમજ પાર્ક કરેલી બોલેરો પિકઅપ વાન પણ ભસ્મીભૂત થઈ ગઈ હતી. એફએસએલ ટીમ અને પાણશીણા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયા હતા.
ગઈકાલે સાંજે 6થી 7 વાગ્યાની અંદર અમારે રળોલ ગામે તળાવની પાળ પાસે હસનભાઈ ઉર્ફે બકરી શેઠના ઘરમાં એમના ઘરના ફાતુબેન હસનભાઈ ટીંબલિયાના ઘરે અચાનક આગ લાગતા, જે આગ લાગી પછી એનું વિકરાળ સ્વરૂપ થયું, એટલે એની અંદર 2થી 3 માણસો અંદર બળીને ખાખ થઈ ગયેલા. એટલે આ ઘટનાની જાણ તંત્રને થતાં તથા અમે તરત જ ફાયર બ્રિગેડને જાણ કરતાં ફાયર બ્રિગેડની ટીમ, મામલતદાર શ્રી, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, પછી ડીવાયએસપી સાહેબ, પીએસઆઈ પાણશીણા તથા આપણા લોકપ્રિય ધારાસભ્ય રાણા સાહેબ પણ તરત જ ઘટના સ્થળે આવી ગયેલા અને સાથે તાલુકા પંચાયતના પ્રમુખ હરપાલસિંહ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ રાજભા ઝાલા તથા સમગ્ર આમ સરપંચ, અમારી બધી ટીમ, દરેક લોકો તરત જ સ્થળ ઉપર હાજર થઈ ગયા અને તંત્ર ફૂલ જોશમાં, બધા જ તંત્રના બધા જ વિભાગવાળા, આરોગ્ય વિભાગથી માંડીને ફાયર બ્રિગેડ અને એમ્બ્યુલન્સો પણ આવી ગયેલી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી અને કાબૂમાં લેતા બાદમાં અંદરથી 3 મૃતદેહો મળી આવેલા, જે આજે સવારે એમનું પીએમ ચાલુ છે. અત્યારે પીએમ બાદ એમની દફનવિધિ રળોલ ગામે રાખવામાં આવેલ છે.